હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું શિયાળા સ્પેશિયલ અડદિયા પાક, Gujarati adadiya pak. અને આ અડદિયા પાક ઠંડીની સિઝનમાં ન બને તો શિયાળો અધૂરો કહેવાય. પણ ખાંડનો ઉપયોગ કર્યા વગર કે ચાસણીનો ઉપયોગ કર્યા વગર આપણે અડદિયા પાક બનાવીશું. બહુ ટેસ્ટી એવો અને એકદમ સોફ્ટ એવો બનશે. તો આ અડદિયા પાક શરીરમાં શક્તિ આપે એવો અને નવી શક્તિનો સંચાર કરે એવો તૈયાર થાય છે. તો આ અડદિયા પાક જરૂરથી ટ્રાય કરજો. તો ચાલો બનાવીએ. તો એના માટે આપણે સામગ્રીઓ જોઈ લઈએ. તો મેં અહીંયા અઢીસો ગ્રામ જેટલો અડદનો લોટ કરકરો આવે એ લીધો છે અને ઘરે દળીને પણ તમે લઈ શકો છો. એક ચોથાઈ કપ જેટલો દળેલો ગુંદર લીધો છે, કાચો ગુંદર જ લેવાનો. અને ત્રણસો ગ્રામ જેટલું આપણે ગોળ લઈશું ને અઢીસો ગ્રામ જેટલું ઘી લઈશું. તો એક નાની કઢાઈમાં એક ચમચી જેટલું ઘી ઉમેરી દઈશું, સાથે એક ચમચી જેટલું દૂધ, બંનેને સારી રીતે ગરમ કરી લઈશું. મિક્સ કરી લેવાનું, એકદમ સારી રીતે ગરમ કરી લેવાનું. ગરમ થઈ જાય એટલે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને અડદના લોટમાં આપણે ઉમેરી દઈશું, એટલે કે ધાબો દેવાનો છે. તો એક વાસણમાં અડદનો લોટ ઉમેરી દઈશું, સાથે દૂધ અને ઘી ઉમેરી દઈશું. બધું એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. તો એકદમ મસળી મસળીને લોટ આપણે મિક્સ કરવાનો છે. અને તમે જોઈ શકો છો, બંને હાથથી આ રીતે આપણે મિક્સ કરવાનો લોટ અને આ રીતે પ્રેસ કરી દેવાનો. તો એકદમ સારો એવો લોટમાં ધાબો આવી જશે. તો તમે જોઈ શકો છો, આ રીતે એકદમ સારી રીતે પ્રેસ કરીને દસથી પંદર મિનિટ માટે સાઈડમાં મૂકી દઈશું. પંદર મિનિટ જેવું થઈ ગયું તો એકદમ સારી રીતે આપણે મિક્સ કરી દઈશું. તો આ લોટમાં કરકરો એટલે કે દાણા દાણા જેવું ટેક્સચર આવી જશે. તો આ રીતે ધાબો આપીશું તો અને ચાળી લઈશું એકદમ સારી રીતે. તો આ રીતે તમે જોઈ શકો છો, એકદમ સારી રીતે ચાળી લેવાનો અને ધ્યાન રાખવાનું, ચાળીને જ લોટ લેવાનો, જેથી ગાંઠા ન પડે. તો તમે જોઈ શકો છો, એકદમ સારો દાણેદાર લોટ બનીને તૈયાર થઈ ગયો. હવે કઢાઈમાં ઘી ઉમેરી દઈશું બેથી ત્રણ ચમચા જેટલું. તો પહેલાં આપણે અહીંયા ડ્રાયફ્રૂટ્સ શેકી લઈશું. તો તમારે મનગમતા ડ્રાયફ્રૂટ્સ તમે લઈ શકો છો. તો મેં અહીંયા અડધો કપ જેટલા કાજુ, અડધો કપ જેટલી બદામ અને અડધો કપ જેટલા પિસ્તા લીધા છે. તો ઝીણા કટ કરી લીધા છે. તમે ચોપ કરીને પણ લઈ શકો છો અને ડ્રાયફ્રૂટ્સનો ભૂક્કો એટલે કે પાવડર પણ લઈ શકો છો. સારી રીતે શેકી લેવાના અને શેકાઈ જાય એટલે એક વાસણમાં આપણે કાઢી લઈશું. તો એ જ કઢાઈમાં આપણે બસો ગ્રામ જેટલો માવો ઉમેરી દઈશું. મેં અહીંયા મોળો માવો લીધો છે, તો હંમેશા માવો મોળો જ લેવાનો. એકદમ સારી રીતે મેલ્ટ થાય ત્યાં સુધી આપણે શેકી લઈશું. તો તમે જોઈ શકો છો, ગેસની flame medium to low side રાખવાની અને માવામાંથી ઘી છૂટું પડવા લાગે ત્યાં સુધી આપણે એને શેકી લઈશું. શેકાઈ જાય એટલે એક વાસણમાં આપણે કાઢી લઈશું. તો એ જ કઢાઈમાં આપણે અડધું ઘી ઉમેરી દઈશું. પછી ઘી આપણે ફરી પાછું વાપરીશું અને ઘી ગરમ થાય એટલે આપણે અડદનો લોટ ઉમેરી દઈશું. તો આ રીતે અને એકદમ સારી રીતે આપણે શેકી લઈશું. તો લોટમાં થોડું થોડું જ ઘી ઉમેરતા જઈશું અને લોટ સારી રીતે શેકી લેવાનો. તો તમે જોઈ શકો છો, ઘી ઉમેરવાની જરૂર લાગશે એટલે ફરી પાછું આપણે બેથી ત્રણ ચમચા જેટલું ઘી ઉમેરી દઈશું. તો પહેલાં સારી રીતે મિક્સ કરી લેવાનું લોટ અને ઘી, અને બે ચમચા જેટલું આપણે ઘી ઉમેરીશું. તો આ રીતે તમે જોઈ શકો છો અને એકદમ સારી રીતે આપણે મિક્સ કરતા જઈશું. જેમ જેમ ઘીની જરૂર લાગે એમ ઘી ઉમેરતા જઈશું. તો તમે જોઈ શકો છો, એકદમ સારી રીતે બધું મિક્સ કરી લીધું. હવે લોટ શેકવાનો, તો ગેસની flame medium to high side રાખવાની અને જેમ જેમ લોટ શેકાશે તેમ તેમ એકદમ સારો એવો લોટ હલકો થવા લાગશે અને લોટ એકદમ સારી રીતે ફૂલવા લાગશે. તો તમે જોઈ શકો છો અને કલર પણ થોડો ચેન્જ થવા લાગશે. તો એકદમ સારી રીતે સતત હલાવતા જવાનું અને લોટ શેકી લેવાનો. તો સુગંધ આવવા લાગે અને થોડો કલર ચેન્જ થાય ત્યારે આપણે એમાં ગુંદર ઉમેરી દઈશું અને ગુંદર કાચો ઉમેરવાનો, જેથી એકદમ સારી રીતે ફ્રાય થઈ જશે, તળાઈ જશે. તો તમે પહેલાં આખો ગુંદર તળીને પણ લઈ શકો છો અને આ રીતે પણ તમે ઉમેરીને શેકી શકો છો. તો તમે જોઈ શકો છો, ગુંદર એકદમ સારી રીતે ફૂટવા લાગ્યો અને એકદમ સારું એવું ટેક્સચર થઈ ગયું. હવે એમાં આપણે માવો ઉમેરી દઈશું. તો શેકેલો માવો ઉમેરી દેવાનો. તમે અહીંયા માવાની જગ્યા પર મલાઈ પણ લઈ શકો છો. એક કપ જેટલી મલાઈ લેવાની ઘરની ફ્રેશ અને આ સમયે ઉમેરી દેવાની. એકદમ સારી રીતે આપણે મિક્સ કરી દઈશું. ગેસની ફ્લેમ સ્લો કરી દેવાની અને એકદમ સારી રીતે ફટાફટ મિક્સ કરવાનું. તો તમે જોઈ શકો છો, તો આ રીતે મિક્સ થઈ જાય એટલે ગેસની ફ્લેમ બંધ કરી નીચે ઉતારી લઈશું કઢાઈ અને એકદમ સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. તો એ થોડું ઠંડુ થાય ત્યાં સુધીમાં આપણે બીજી પ્રોસેસ કરી લઈએ. તો એક ટીસ્પૂન જેટલું કડાઈમાં ઘી ઉમેરી દઈશું. ઘી ગરમ થાય એટલે આપણે ત્રણસો ગ્રામ જેટલો ગોળ ઉમેરી દઈશું. તો અહીંયા મોળો માવો લીધો છે એટલે ગોળનું પ્રમાણ થોડું વધારે રાખવાનું. તો એકદમ પરફેક્ટ માપ સાથે આપણે અડદિયા પાક તૈયાર કરીશું. માત્ર ગોળને પીગાળવાનો જ છે અને ચાસણી નથી લાવવાની, તો ખાસ ધ્યાન રાખવાનું. ગેસની flame medium to high side કરી દેવાની અને એકદમ સારી રીતે સતત હલાવતા જવાનું. જેમ જેમ ગોળ પીગળશે એમ એમ ગોળમાંથી સાઈડમાંથી બબલ્સ આવવા લાગશે. તો તમે જોઈ શકો છો. તો આ રીતે સારી રીતે ગરમ કરવાનો. ગરમ થઈ જાય એટલે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. ચાસણી નથી લાવવાની, માત્ર ગોળ પીગાળીને જ ઉમેરીશું. હવે મિશ્રણમાં એક કપ જેટલું કોપરું ઉમેરી દઈશું, એક ટીસ્પૂન ઇલાયચી પાવડર, બે એક ચમચી પીપરી મૂળ ઉમેરી દઈશું અને બે મોટી ચમચી અડદિયાનો મસાલો અને શેકેલા ડ્રાયફ્રૂટ્સ ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. અડદિયાનો મસાલો તમે ઘરે બનાવીને પણ લઈ શકો છો અને બજારમાં પણ ઇઝીલી મળી જાય છે. એકદમ સારી રીતે મિક્સ કરવાનું. તો તમે જોઈ શકો છો, મિક્સ કરી લીધું. મિક્સ થઈ જાય એટલે ગોળ ઉમેરી દઈશું. તો ગોળ ઉમેરીને એકદમ સારી રીતે ફરી પાછું મિક્સ કરી દઈશું. તો તમે અહીંયા ગોળ પીગાળીને પણ ઉમેરી શકો છો અને ગરમ ગરમ મિશ્રણમાં તમે ગોળ ઉમેરીને મિક્સ કરી શકો છો. બંને રીતે કરી શકાય. તો એકદમ સારી રીતે મિક્સ કરવાનું. ગોળ ઉમેરશો એટલે મિશ્રણ થોડું ઘટ થવા લાગશે. તો તમે જોઈ શકો છો, આ રીતે મિક્સ થઈ જાય એટલે એક વાસણમાં આપણે ઉમેરી દઈશું. તો મારી પાસે આવું વાસણ હતું, એમાં હું આ રીતે ઉમેરી દઈશ અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. એટલે ગોળ ઉમેરશો એટલે ઘીનું પ્રમાણ થોડું છૂટશે. તો તમે જોઈ શકો છો, આ રીતે ઘી ઉપર આવી જશે, પણ ઠંડુ થશે એમ ઘી જામી જશે અને એકદમ સારી રીતે આ રીતે પ્રેસ કરીને આપણે પાથરી લઈશું. ઉપરથી આ રીતે ડ્રાયફ્રૂટ્સ થોડા શેકેલા મેં કાઢી લીધા હતા ગાર્નિશિંગ માટે, તો મેં અહીંયા ડ્રાયફ્રૂટ્સ ઉમેરી દીધા અને તાવેથાની મદદથી પ્રેસ કરી દઈશું એટલે એકદમ સારા એવા સેટ થઈ જશે. અડદિયાને આપણે બે કલાક માટે ઠંડો કરવા માટે મૂકી દઈશું, પછી જ આ રીતે કટ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, બે કલાક જેવું થઈ ગયું. મેં અહીંયા ચોરસ શેપમાં કટ કરી લીધો અડદિયા પાક. તો બજાર જેવો જ બનશે અને ઓછા ખર્ચમાં તૈયાર થઈ જાય છે. તો તમે આ રીતે સર્વ કરો. તો આ અડદિયા પાકની રેસીપી જરૂરથી ટ્રાય કરજો. તમે માવા વગર કે માવાવાળી પણ અડદિયા પાક બનાવી શકો છો અને એકદમ સોફ્ટ એવો દાણેદાર બનીને તૈયાર થશે. તો આ અડદિયા પાક શરીરને તાકાત આપે, રોગ પ્રતિકારક શક્તિ વધારે અને ઠંડીમાં તો ખાવાની મજા આવે એવો આ અડદિયા પાક તૈયાર થાય છે. તો જરૂરથી ટ્રાય કરજો, બાળકોને પણ બહુ જ ભાવશે. તો અંદરથી એકદમ સોફ્ટ એવો દાણેદાર બનીને તૈયાર થશે. તો આ રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બાજુમાં આપેલ બેલ બટન ક્લિક કરજો. આવજો.